નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ ખેડૂત ઉત્સવમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 14 ડિસેમ્બર 2023ને ગુરુવાર. જોઈએ આજે ડુંગળીના ભાવ અને ડુંગળીના માર્કેટ યાર્ડની સંપૂર્ણ અપડેટ મેળવીએ તે પહેલાં ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. કેન્દ્ર સરકારે ડુંગળીના નિકાસ પર પ્રતિબંધ મૂકતા ખેડૂતોની હાલત કફોડી બની છે. રાજ્યમાં અનેક માર્કેટ યાર્ડમાં ડુંગળીની હરાજી બંધ કરવામાં આવી છે. જો કે આ બધા વચ્ચે ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. ભાવનગર માર્કેટ યાર્ડમાં ડુંગળીની હરાજી શરૂ કરવામાં આવી છે. વેપારીઓએ ખેડૂતોની ડુંગળીની ખરીદી શરૂ કરી છે. હાલમાં ખેડૂતોએ મણે ડુંગળીના ભાવ 200થી 300 રૂપિયા મળી રહ્યા છે. ભાવનગર શહેર માર્કેટ યાર્ડમાં 20થી 25 હજાર ગુણોનો જથ્થો એકઠો થયો હતો, જેની વેપારીઓ દ્વારા ખરીદી કરવામાં આવી છે. છેલ્લા 3 દિવસથી યાર્ડમાં હરાજી બંધ કરવામાં આવી હતી, જેના કારણે ખેડૂતોની મુશ્કેલીઓ વધી હતી. જો કે નિકાસ પર પ્રતિબંધના કારણે ડુંગળીના ભાવ ઘટી જતા ખેડૂતો માત્ર 200થી 300 રૂપિયા સુધીનો ભાવ મળી રહ્યો છે. ડુંગળીના નિકાસ પરના પ્રતિબંધને હટાવવા હવે ખુદ ભાજપના સાંસદો અને ધારાસભ્યો મેદાને આવ્યા છે. સૌરાષ્ટ્રમાં ખેડૂત નેતા અને ભાજપ સાંસદ મોહન કુડાડિયા સહિતના સાંસદ રમેશભાઈ ધડુક અને રાજેશ ચુડાસમાએ કેન્દ્રીય કૃષિ મંત્રીને પત્ર લખ્યો અને ડુંગળીના પ્રતિબંધને તાત્કાલિક હટાવવા માંગ કરી છે. મહેન્દ્ર પાડલિયાએ પણ કૃષિ મંત્રી રાઘવજી પટેલને પત્ર લખી તાત્કાલિક ડુંગળીના પરના પ્રતિબંધને હટાવવા માંગ કરી છે. ડુંગળીના પરના પ્રતિબંધને કારણે છેલ્લા 4 દિવસમાં ડુંગળીના ભાવ તળિયે પહોંચ્યા છે. એવામાં હવે ખુદ ભાજપના સાંસદો અને ધારાસભ્યો ખેડૂતોની મદદે આવ્યા છે. તો મિત્રો, ફરી મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો ખેડૂત ઉત્સવ ચેનલ.